રેસ્ટોરન્ટ, હોટલ્સની અંદર લાયસન્સ ઇસ્યુ કરવામાં આવે છે. તમામ જગ્યાએ હોટલોમાં બહાર વિદેશથી આવતા, ભારતના અલગ અલગ ખૂણેથી આવતા લોકોને હોટલોમાં છૂટછાટ આપવામાં આવે છે. એ જ રીતે ગિફ્ટ સિટીની અંદર બહારથી આવતા ડેલિગેટ્સ, ફોરેનર્સ, સરકારનું એના માટે દેશ વિદેશમાંથી અનેક રોકાણકારો અહીં આવી રહ્યા છે, અનેક મલ્ટીનેશનલ કંપનીઓ અહીં આવી રહી છે. આ કોઈ નવું નથી. ગુજરાતમાં હોટલો, રેસ્ટોરન્ટોની અંદર ઘણી જગ્યાએ લિકરની છૂટ છે, પણ એ બહારથી આવતા, એ વિદેશથી આવતા, દેશના બીજા ખૂણાઓમાંથી આવતા લોકો માટે છે. આ કોઈ ગુજરાતીઓ માટે છૂટ નથી આપવામાં આવી. એવું નથી કે અહીંયા ગિફ્ટ સિટીમાં હવે ચડે ચોક દારૂ પીને ફરી શકાશે. અહીંયા એવું નથી કે લાયસન્સ વગર કોઈ પી શકશે. એના ચોક્કસ માપદંડો, એના ધારાધોરણો નક્કી કરી અને રાજ્ય સરકારે કોઈ છૂટ આપી છે. ગિફ્ટ સિટી એક અલગ એરિયા ડેવલપ થઈ રહ્યો છે અને આ ગિફ્ટ સિટીની અંદર દેશ વિદેશના અનેક રોકાણકારો આવી રહ્યા છે. મારો હંમેશા વિરોધ રહ્યો છે એ દેશી શરાબથી હલકી ગુણવત્તા સાથે જે પીવે છે અને જલ્દી મરી જાય છે. મારો હંમેશા એ વિરોધ રહ્યો છે કે આમ જનતા, સામાન્ય લોકો આ દારૂના દૂષણના કારણે મરે નહીં, એમના પરિવારો બરબાદ ના થાય. એ મુહિમ, એ સામાજિક મુહિમ આજે પણ ચાલુ છે. પરંતુ ગિફ્ટ સિટી એક અલગ એરિયા ડેવલપ થઈ રહ્યો છે અને એના માટે રાજ્ય સરકારે જ્યારે કોઈ નિર્ણય કર્યો છે ત્યારે એનો સંપૂર્ણ અભ્યાસ હજુ મેં નથી કર્યો, પરંતુ આપને ચોક્કસ કહું કે એમાં એ ચોક્કસ માપદંડો સાથે, એના લાયસન્સ સાથે કોઈ છૂટછાટ આપવામાં આવી છે. એવી છૂટછાટ નથી કે ગિફ્ટ સિટીમાં આવીને ગમે તે પીને જતા રહે. આના માટે ફોરેનના અને દેશના અનેક જે ઉદ્યોગો, વેપારીઓ અને એમની સાથે જોડાયેલા દેશના અલગ અલગ ખૂણેથી લોકો જે આવે છે એમના માટે છે.
મહેમાનોને અને કર્મચારીઓને છૂટછાટ આપી છે, તો એનો મતલબ એવો છે કે ગુજરાતીઓ જ જશે ને ત્યાં?
નહીં, મહેમાનો, કર્મચારીઓ, દારૂબંધી પણ છે, એટલે કોઈ એવી ભ્રમણામાં ના રહે કે અહીંયા દારૂબંધી હટવાની છે. હું આપને હજુ પણ કહું કે તમે બધા જાણો છો, આપ બધા જાણો છો કે ગુજરાતમાં અમુક એવી હોટલો, અમુક રેસ્ટોરન્ટોને લાયસન્સ ઇસ્યુ કરવામાં આવ્યા છે. એ જ તર્જ ઉપર અહીંયા લાયસન્સ ઇસ્યુ થયા છે. અહીંયા કોઈ ખુલ્લેઆમ દારૂના વેપલાઓ નથી ચાલવાના.